સમાચારોમાં આપણે આગળ વાત કરીએ આ તરફ ડભોઈની, તો 7 નવેમ્બર 2025માં વંદે માતરમના 150મા વર્ષ પૂરા થાય છે અને ત્યારે આપણું રાષ્ટ્રગાન વંદે માતરમ 7 નવેમ્બર 1875ના રોજ અક્ષય નવમીના શુભ પ્રસંગે લખાયા હોવાનું માનવામાં આવે છે. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના નિર્માણને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ તારીખ 7મી નવેમ્બરના રોજ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે અને જેના ભાગરૂપે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષ સ્થાને dabhoi nagarpalika ખાતે પાલિકા પ્રમુખ બીરેન શાહ, કોર્પોરેટરો તથા પાલિકા કર્મચારીઓની ઉપસ્થિતિમાં વંદે માતરમ ગીતની 150મી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પાલિકા પ્રમુખે પાલિકા ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહ ગાન કરવામાં આવ્યું હતું. સાથે જ સ્વદેશી અપનાવવાની શપથ ગ્રહણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે ભારતનું રાષ્ટ્રગીત આપણા સમગ્ર દેશ માટે રાષ્ટ્ર ગૌરવની બાબત છે, ત્યારે રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવાની વડાપ્રધાનને પ્રેરણા આપી છે અને જે ભાગરૂપે આજરોજ ડભોઈ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના શપથ સાથે લોકલ કારીગરો મદદરૂપ થવા અપીલ કરવામાં આવી હતી.
આજથી 150 વર્ષ પહેલાં વંદે માતરમ એ આપણા રાષ્ટ્રગીતનું નિર્માણ થયું. તે વખતે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા આ ગીત લખવામાં આવ્યું. આઝાદીની લડતમાં આ ગીતનો ખૂબ મહત્ત્વનો ફાળો છે. આપણે સૌ જાણીએ છીએ કે ગાંધીજી જ્યારે પત્રો લખતા હતા ત્યારે પત્રની નીચે છેલ્લે સહી કરતા વખતે વંદે માતરમ લખતા હતા અને આજે પણ વંદે માતરમનો નારો એક દેશભક્તિનો નારો છે અને એ નારો આપણે કાયમ ગજવતા રહીએ છીએ. આ ગીતથી એક અલગ જ જાતની ઉર્જા તમામ 140 કરોડ લોકોમાં ઉત્પન્ન થાય છે અને દેશ પ્રત્યેનો જે લગાવ છે એ ઉત્પન્ન થાય છે. વંદે માતરમના આ 150 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે હું દેશવાસીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. અને જેમ અહીંયા હમણાં કહેવામાં આવ્યું છે એમ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો આપણા વડાપ્રધાને આપ્યો છે. આ વર્ષે આપણે સૌ સ્વદેશી અપનાવીએ, લોકલ કારીગરોને મહત્ત્વ આપીએ, લોકલ ઉત્પાદનોને મહત્ત્વ આપીએ અને વડાપ્રધાનને જે નિર્ણય કર્યો છે એ નિર્ણયને સાર્થક કરવામાં આપણે આપણું સૌનું યોગદાન આપીએ. આજે વંદે માતરમને 150 વર્ષ થયા છે.